હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ નવ, વિષય છે સામાજિક વિજ્ઞાન અને વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે નિહાળી રહ્યા છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો આજે આપણે વાત કરીશું નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર આપો, જેમાં પ્રકરણ છઠ્ઠું છે, એટલે કે દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી લેવામાં આવેલું છે. એમાં પહેલો પ્રશ્ન છે કે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી ઉત્તર એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલા દેશોએ કયું લશ્કરી સંગઠન રચ્યું? તો જવાબ આવશે નાટો. ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારતે કયા સ્થળે સફળ પરમાણુ અખતરો કર્યો હતો? તો એ જવાબ આવશે પોખરણ ખાતે. ભારતે હંમેશા શાની હિમાયત કરી છે? તો જવાબ છે નિશસ્ત્રીકરણની. ચોથો પ્રશ્ન, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વનું નેતૃત્વ કયા દેશોએ લીધું? તો જવાબ આવશે અમેરિકા અને રશિયાએ. ત્યારબાદ પ્રશ્ન પાંચ, આજે વિશ્વના સૌથી વધુ દેશો કયા જૂથના સભ્યો છે? તો જવાબ આવશે બિનજોડાણવાદી. છઠ્ઠું કે સાડા ચાર દશકામાં પશ્ચિમ જર્મનીએ આર્થિક અને અન્ય ક્ષેત્રોમાં સાધેલી સિદ્ધિ કયા નામે ઓળખાય છે? તો એ આવશે જર્મન ચમત્કારના નામે. સાતમો પ્રશ્ન છે કે ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત કયો છે? તો જવાબ આવશે વિશ્વ શાંતિ. અને આઠમું છે કે સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો કઈ વિચારધારામાં માનતા હતા? તો જવાબ આવશે સામ્યવાદી વિચારધારામાં માનતા હતા. ત્યારબાદ પ્રકરણ સાત, એમાં પહેલો પ્રશ્ન, દમણ અને દીવનું મુખ્ય મથક કયું છે? તો જવાબ આવશે દમણ. બીજું, ડૉક્ટર ઇન્દિરા આહુજાનું કયા ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન રહેલું છે? તો જવાબ આવશે તબીબી ક્ષેત્રે. ત્રીજો પ્રશ્ન કે આઝાદી પ્રાપ્ત થતાં સૌપ્રથમ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહે ભાવનગરમાં કઈ સરકારની શરૂઆત કરી? તો જવાબ આવશે જવાબદાર સરકારની. ચોથું, ઈસવીસન ઓગણીસો છપ્પનમાં રાજ્યોની પુનઃરચના થતાં હૈદરાબાદ રાજ્યને કયા રાજ્યમાં સમાવી લેવામાં આવ્યું? તો જવાબ આવશે આંધ્રપ્રદેશમાં. પાંચમો પ્રશ્ન છે કે મુંબઈમાં જૂનાગઢના નાગરિકોએ શાની સ્થાપના કરી? તો જવાબ છે આરજી હકુમતની સ્થાપના કરી. છઠ્ઠો પ્રશ્ન, સરદાર પટેલના સચિવનું નામ શું હતું? તો એ આવશે વીપી મેનન.
સાતમો પ્રશ્ન છે કે ભારતમાં મેટ્રો રેલવેના પ્રોજેક્ટને કોણે સફળ બનાવ્યો હતો? તો એ આવશે ઈ શ્રીધરણે. અને આઠમો પ્રશ્ન છે કે ભારત સ્વતંત્ર બન્યા પછી દેશના સામાજિક અને આર્થિક વિકાસ માટે કયા પંચની રચના કરવામાં આવી હતી? તો જવાબ છે આયોજન પંચની રચના કરવામાં આવેલી હતી. ત્યારબાદ પ્રકરણ અગિયાર, એમાં પહેલો પ્રશ્ન છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? તો એ રાષ્ટ્રપ્રમુખ કરે છે. બીજું, મફત કાનૂની સેવા મંડળની કચેરીનું વડુમથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે અમદાવાદમાં. ત્રીજો પ્રશ્ન છે, ગ્રાહકોની ફરિયાદના નિવારણ માટે કઈ સંસ્થાની રચના થઈ છે? તો એ આવશે ગ્રાહક ફોરમ. ચોથો પ્રશ્ન છે કે ભારતમાં આજે પણ કયા બે રાજ્યો વચ્ચે એક જ વડી અદાલત આવેલી છે? તો એ રાજ્ય છે પંજાબ અને હરિયાણા. પાંચમો પ્રશ્ન છે કે વડી અદાલતોના ન્યાયાધીશો કોને સંબોધીને રાજીનામું આપી શકે છે? તો જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખને. છઠ્ઠું છે કે જાહેર હિતની અરજીઓ કઈ અદાલતોમાં કરી શકાય છે? તો એ આવશે સર્વોચ્ચ અદાલતમાં અને રાજ્યની વડી અદાલતમાં. સાતમો પ્રશ્ન છે કે કઈ અદાલતના ચુકાદાઓ અંતિમ હોય છે? તો એ આવશે સર્વોચ્ચ અદાલતના. અને આઠમો પ્રશ્ન છે કે સર્વોચ્ચ અદાલતના વરિષ્ઠ ન્યાયાધીશોની નિમણૂક કયા ધોરણે થાય છે? તો એ આવશે સિનિયોરિટીના ધોરણે તેઓની નિમણૂક કરવામાં આવે છે. ત્યારબાદ પ્રકરણ બાર, પ્રશ્ન પહેલો કે લોકશાહી વ્યવસ્થામાં પાયાનો એકમ કયો છે? તો એ છે ગ્રામ પંચાયત. બીજું, કેવો લોકમત લોકશાહીમાં વિશેષ મહત્વ ધરાવે છે? તો એ આવશે પ્રબળ અને સંગઠિત. ત્રીજો પ્રશ્ન છે કે સંસદીય લોકશાહીમાં સરકારની રચના કોણ કરે છે? તો એ આવશે વડાપ્રધાન. ચોથું છે કે કોઈના અવસાન કે રાજીનામાથી ખાલી પડેલી બેઠક ભરવા માટે યોજાતી ચૂંટણીને શું કહે છે? તો જવાબ આવશે પેટા ચૂંટણી કહે છે. પાંચમું છે કે આપણા દેશની ચૂંટણી કયા મતદાન દ્વારા થાય છે? તો એ છે ગુપ્ત મતદાન દ્વારા કરવામાં આવે છે. છઠ્ઠું છે કે લોકશાહી રથના બે પૈડા કયા છે? તો એક સત્તાધારી પક્ષ અને બીજો આવશે વિરોધ પક્ષ. સાતમો પ્રશ્ન કે કયા દેશમાં પ્રમુખીય લોકશાહી શાસન વ્યવસ્થા છે? તો જવાબ છે યુએસએમાં. અને આઠમો પ્રશ્ન છે કે લોકશાહીનો પ્રાણ કયો છે? તો જવાબ આવશે ચૂંટણી એ લોકશાહીનો પ્રાણ છે.
ત્યારબાદ પ્રકરણ ઓગણીસ, પહેલો પ્રશ્ન કે પ્રયાગરાજમાં એટલે કે અલ્હાબાદમાં કયો મેળો ભરાય છે? તો જવાબ આવશે કુંભ મેળો. બીજું, ગુજરાતમાં થાનગઢ પાસે કયો મેળો ભરાય છે? તો એ આવશે તરણેતરનો મેળો. ત્રીજું છે કે માઘ મેળો ક્યાં ભરાય છે? તો એ છે ઉત્તર પ્રદેશમાં. ચોથો પ્રશ્ન કે કેરળમાં કઈ ભાષા બોલાય છે? તો એ આવશે મલયાલમ ભાષા. પાંચમો પ્રશ્ન કે ગોવા શાના માટે જાણીતું છે? તો એ કાર્નિવલ માટે જાણીતું છે. છઠ્ઠું છે કે પંજાબમાં કોનો મેળો ભરાય છે? તો આવશે શહીદોનો. સાતમો પ્રશ્ન છે ગુજરાતની જાણીતી મીઠાઈ કઈ છે? તો એ આવશે જલેબી. આઠમો પ્રશ્ન છે કે અસમનું જાણીતું નૃત્ય કયું છે? તો અસમનું જાણીતું નૃત્ય આવશે બિહુ. ત્યારબાદ પ્રકરણ વીસ, એમાં પહેલો પ્રશ્ન જોઈએ કે કઈ કુદરતી આપત્તિ સમયે મોટા ભોજન સમારંભો ન યોજવા જોઈએ? તો જવાબ આવશે દુષ્કાળ દુષ્કાળ. બીજો પ્રશ્ન કે પ્લેગ એ કયા પ્રકારનો રોગ છે? તો એ આવશે વિષાણુજન્ય. ત્રીજો પ્રશ્ન, આપત્તિ પછી કઈ કામગીરીનો ક્રમ છેલ્લો આવે છે? તો જવાબ આવશે પુનઃસ્થાપનની. ચોથું, ભોપાલ ગેસ કાંડમાં કયો ઝેરી વાયુ ગળતર થયો હતો? તો એ આવશે મિક વાયુ. પાંચમો પ્રશ્ન છે કે માનવતાનો દુશ્મન કોણ છે? તો જવાબ આવશે આતંકવાદ. છઠ્ઠું, જંગલોમાં લાગતી આગને શું કહેવાય છે? તો જવાબ આવશે દાવાનળ કહેવાય છે. સાતમું, લોકો પૂરની ઘટનાને કોની સાથે જોડે છે? તો જવાબ આવશે નદી સાથે જોડે છે. અને આઠમો પ્રશ્ન છે કે સુનામીને કયા મોજા તરીકે પણ ઓળખવામાં આવે છે? તો સુનામીને ભૂકંપીય સાગર મોજા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરી એક બે શબ્દની અંદર પ્રશ્નોના ઉત્તર આપો. તો ચોક્કસથી વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.